જય હિન્દ મિત્રો, આજે જાણીશું વિશ્વ આર્દ્રભૂમિ દિવસ વિશે. દર વર્ષે બે ફેબ્રુઆરીના રોજ વિશ્વ આર્દ્રભૂમિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આનો હેતુ લોકો અને પૃથ્વી માટે આર્દ્રભૂમિની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે વૈશ્વિક લેવલ પર જાગૃતિ કેળવવાનો છે. આ દિવસ ઈરાનના શહેર રામસરમાં બે ફેબ્રુઆરી ઓગણીસો ને એકોતેરના રોજ વેટલેન્ડ પરના કન્વેન્શનને અપનાવવાની તારીખને દર્શાવે છે. વર્ષ બે હજાર ચોવીસના વિશ્વ આર્દ્રભૂમિ દિવસની થીમ છે Wetlands and Human Wellbeing. Ramsar સંમેલન ઈરાનના રામસર શહેર ખાતે બે ફેબ્રુઆરી ઓગણીસો એકોતેરના રોજ અપનાવવામાં આવ્યું હતું. એકવીસ ડિસેમ્બર ઓગણીસો પંચોતેરના રોજ તે અમલમાં આવ્યું. તે એકમાત્ર વૈશ્વિક પર્યાવરણીય સંધિ છે જે કોઈ ચોક્કસ નિવસન તંત્ર સાથે સંબંધિત છે. ભારતે આ સંમેલનને એક ફેબ્રુઆરી ઓગણીસો બ્યાસીથી લાગુ કરેલ છે. આ સંમેલન અંતર્ગત સમુદ્રી અને તાજા પાણી એમ બંને નિવસન તંત્રના સંરક્ષણ હેતુ કાર્ય કરવામાં આવે છે. ભારતમાં કુલ પંચોતેર રામસર સાઇટ આવેલી છે. ભારતની સૌપ્રથમ રામસર સાઇટ ચિલ્કા સરોવર, જે ઓડિશામાં આવેલ છે, અને કેવલાદેવ નેશનલ પાર્ક, જે રાજસ્થાનમાં આવેલ છે. ભેજવાળી અથવા દલદલીય જમીનને આર્દ્રભૂમિ એટલે કે વેટલેન્ડ કહેવામાં આવે છે. આર્દ્રભૂમિ એક એવો ભૂમિ ભાગ હોય છે જેનો મોટો ભાગ પાણીથી ડૂબેલો હોય છે. આર્દ્રભૂમિને કિડની ઓફ the landscape પણ કહેવામાં આવે છે, જે કાર્બનના શોષણ અને જળવાયુ પરિવર્તનની અસર ઘટાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જય હિન્દ, જય ભારત.